નીરુમા, આ અમારા છોકરાઓ તમારી જોડે રહ્યા 3-4 દિવસ, રાઈટ? તો શું કમ્પ્લેન કરી અમારી?
એક આ નેગિંગ કરે છે કયું પેરેન્ટ્સ, મધર, પેરેન્ટ્સમાં, એમાં તો મધર ખાસ બહુ નેગિંગ કરતા હોય છે. એ એક મોટી કમ્પ્લેન હતી. એ તો અમે કહીએ છીએ ને એમને કયા પહેલાંથી અમે કહીએ કે અમે જોતા હોઈએ છીએ ને, ટક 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 ચાલુ જ હોય, કચકચ કરતી જ હોય. એક વાત કહે છે કે એમને ઘડીએ ઘડીએ કે પેલો કહેતો હોય કે હું કરું છું કામ, તો કે આપણે કંઈ કામ સોંપ્યું હોય, એ છોકરા જ કહેતા હતા કે અમને કંઈ કામ સોંપ્યું હોય તો અમે કંઈ કરીએ છીએ અમે. તો પેલી એને માને ધરપત ના રહે, એટલે ફરી પાછી થોડી વારમાં કરી નાખ ને, શું કરે તું? હા, I am doing, I will do it at my own time. તારો ટાઈમ નહીં, મારા ટાઈમે કરવાનું છે. એટલે પાછું પેલો બગડે, પાછી કચકચ ચાલુ થાય. આ જ ભાંજગડ છે. આપણે સમજી જઈએ કે હવે જો બગડ્યો તો આપણે એકદમ ટાળા ટપ થઈ જવું. શું? એકદમ ટાળા ટપ. અમારે તો જરાક સંજયનું મોઢું આમ જરાક ખુલે ને એટલે અમે ટાળા ટપ થઈ જઈએ. અમે સમજી જઈએ કે આને મારી વાત ગમી નથી, હસ્યો નથી એટલે એને મારી વાત ગમી નથી, એટલે તરત જ અબાઉટ ટર્ન થઈ જ જઈએ. યુટર્ન મારી જ દઈએ, વાત છોડી દઈએ. પછી એટલા ડબલ પ્રેમથી બીજું વાક્ય નીકળે એટલે એ ટાળો ટપ થઈ જાય. પછી બધી કળા શીખી લો, કળા શીખી લો. આપણે જરાક પકડ્યું ને તો છટક્યું, એને 2 મિનિટને બદલે એને 2 કલાક બગડશે ને આપણા 4 કલાક બગડશે. આપણે ગુસ્સો થશે ને ગમે એમ બોલી કાઢશું, પછી આપણને થશે અરે આ ખોટું કર્યું, આવું મારે નહોતું બોલવું જોઈતું ને આમ થયું ને તેમ થયું, કેટલું લાંબુ કરી નાખીએ.